હલો, હા બોલો બોલો બોલો. બસ જલસા પોણી. આહા, અમાર તો જલસા જ છે, જલસા. અલે આ છોકરા તો નહીં, મારા કોઈ કોમ ધંધો નહીં કરાવો, કોઈ નોકરી વોકરી નહીં કરાવવાની. આમ હું નહીં કમાતો. હમણાં ત્રણ ભેંસો વેચી રૂપિયા 15,000 લીધા, ખબર છે તમને? એટલે આ લાલભાઈની વાત ના થાય, કોઈ જમતમ પેલી એ નહીં અમારા. અમાર તો રૂપિયાનું પેલી એ જ નહીં. છોકરાને મારે નહીં મોકલવાનું, કહી દેજો હો. એ તમારા છોકરા કોમ કરીએ બરોબર છે, અમારે ના કરી. બાપો નહીં કમાતા, ઢગલો કમાઈ છે. ઓહ હા.
ઓ લાલભાઈ, હા, કેટલે ઉપડ્યા?
બોલો. બસ આ જઉં છું આમાં બજારમાં.
બજારમાં ચમ તે ઓટો મારવા નીકળ્યા તા?
ઓહો, એક ભેંસની વાત આવી હતી તે કહું ઓટો મારતા આવીએ.
ઓહો, તમારે તો જલસા જ છે ને.
અમાર તો જલસા પોણી, આહા લેર પોણી લાડવા.
વાહ વાહ ભાઈ, વાહ ભાઈ વાહ.
તાણે હું વાત કરો છો, તમારે જેવું આવું ના હોય. આ રોજ ઉઠી લ્યો ખેતરમાં.
અમારે તો જુઓ ને, એટલે આપણે એંડી વાઈ છે ભાગમાં, પછી શું કરીએ?
આ તમે મજૂરી કરીને જ મરી જવાના. આમ જલસા હમણાં જો જલસાથી રહો, જો નહીં આમ બિંદાસ ફરીએ.
ભાઈ અમારે તો તારે આ ધંધો છે ભાઈ, જે છે આ છે.
તમે આમ જ પૂરા થવાના, આમ જ પૂરા થવાના. તમને જો ખબર પડે છે, કોક નવો ધંધો વિચારો, લોકોની મહેનત કરીને મરી જવાના. ચોથા ભાગે વાવા છે લ્યો.
હા, તે અમને લઈ જાઓ તમારા અરે, એટલે તમારા હંગાથી લેતા જાઓ અમને, તો અમે કોઈક ભાડીએ.
અલા ચોથા ભાગે તો ના ભાઈ જમીન હું લેતા જાય. હા ભાઈ સાઈડમાં ના ભાઈ, હવે સાધન બાધન આવે ચોક વગર આવે કોકના.
હા, જો જો તાણે અમે તો જઈએ તાણે, અમારો ધંધો બરોબર છે.
હારું જો હેલો.
મોદા મોદા પડી જાય તો હમી ઉતરણ આવે હ, અને મોદા પડ્યા દવા લેવાના પૈસા પાછા ઉતરણ પર બધું લાવવાના પૈસા પાકશો ને રખર રખર ના કરશે. જોન તો દોડ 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 દોડ.
કાકા, રિક્ષા બોલાવો ને, હેડાતું નહીં.
પૈસા નહીં એક તો. ઉભો લાલભાઈ આ જો, લાલભાઈ આ. ઓ લાલભાઈ, યાર મારો છોકરો મોદો પડ્યો હો અને 1000 રૂપિયાની જરૂર હતી, હાલો.
હા. કેટલા?
1000 રૂપિયાની પડી ગયો.
પકડજે.
લાલભાઈ જ્યાં ભગવાન જ્યાં માણસ છે નહીં.
2 3.
લાલભાઈ તો વધવા લીધા.
પોતરી થયા. લાય બકા, પૈસા તો આલો જ બકા, પણ એક ભેંસ રાખીએ ને ભરવા નહીં, એટલે હે ને ચોક સેટિંગ કરી લેજો હો.
લાલભાઈ, આવા ટાઈમે તમે કોમમાં ના આવ્યા, શું કરવાના પૈસા તમારા?
હેડો હેડો ભાઈ હો.
પૈસા કોમમાં ના આવ્યા લાલભાઈ, તો પૈસા આવતો હોય નહીં કરતા. પૈસા વાળા બહુ પ્લે હોય. એ આવો આવો.
શું છે?
એ યાર, છોકરાને દવાખાને જતો પેલા વચ્ચે લાલભાઈ મળ્યા ને.
બીમાર પડ્યો?
ઓહો, તે લાલભાઈ મળ્યા તે 500 રૂપિયા ઉછીના માગ્યા ને, તે પૈસા આખું બંડલ કાઢી એમને તો, અને ગણી ગણી હાલે પહા લઈ લીધા કે મારે તો મારે ભેજ જેટલા સેકન્ડ જતા રહે,
હા હા, આખું બંડલ કાઢીને બતાવીને હાથમાં આપીને પાછા લઈ લીધા.
પાછા લઈ લીધા.
બોલો, એક અભિમાન થઈ ગયું છે, અભિમાન આવી ગયો છે.
બોલો, આ પૈસાનો છેલ્લો અભિમાન છે એમને. હા, અને મારો છોકરો મોદો પછી મેં દવા લેવા જવું હતી, પૈસા વાળા ઉછીના હોય તો હાલો 500 રૂપિયા.
લે તો એમ દવા કરાવો છોકરાને તમે.
દવા કરવા પાછી હોમી ઉતરાણ આવે.
સાચી વાત.
એક તો દિવસ બેસતા નહીં પકડી.
કેટલા?
હાલો 500 રૂપિયા.
લો, 1000 લઈ લો. એ તો પછી દવા બવા કરાઈ અને પછી દવા કરાવી, પછી તમે ત્યાં 4000 અઠવાડિયે પાછા શું કીધું હો?
આવા માણસ જુઓ જુઓ, આવા દિલદાર માણસ જુઓ તાન. હા હા હા, હો એ હા હા, પેલા માણસ તો ખોટા થઈ ગયા.
અરે અભિમાન હવે જબરું આવી જાય કે હું જ છું ને હું બહુ કમાવું છું ને આ
લગી તમારા ભાઈ બંધ થાય તો લગી સમજાવો, આવું ના હોય.
શું સમજે સમજે એવું મોણો નહીં ને યાર.
હા, પૈસો માટે પણ ના હોય કાંઈ.
તમે પેલા આને દવા લઈ આલો હોય ને, પૈસા પૈસા બોલાવીને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ.
એ એ એ એ હા એ હા, તમારો આભાર આભાર હો.
હો, જય માતાજી.
એ હા, જય માતાજી. જોયું, આવા માણસ જુઓ.
હરખું થોડું કરતી ને તો પોણી બોણી ફાટા નહીં.
ભાઈ
હો ગોડાભાઈ બોલો.
મજામાં?
બસ મજામાં, બસ શાંતિ છે, ભગવાનની દયા છે.
કેવું કયો?
ચમ આ બાજ ભૂલા પડ્યા તે?
આ જવું છે પેલા લાલા તો જવું છે, દલાલ ખરો ને ભેજવાનો, એના તો જવું છે.
ઓ લાલો દલાલ, બરાબર બરાબર.
ઘઉં આયા?
હા, ઘઉં વાયા છે, બાજુ મેથી વાય છે.
ના, સારું કર્યું.
મેથી જોવો તો મેથી લઈ જવાની, ઘઉં પાકી એટલે તમ તાર લઈ જવાના આપડા તોથી.
હાલજો દમણ ઘઉં. હોવ તમે તાર.
10 મણ નહીં, 25 મણ લઈ જજો, બરાબર?
હા, ત્યાં લાલા તો જઈને આવું તાર હું.
તું ભેંસ ભેંસ લેવી છે?
ના, ભેંસ નહીં લેવી, તો બીજું કોમ હતું, એને મળવું છે, થોડું કોમ હતું તે.
હા ને, બરાબર બરાબર.
બીજું શાંતિ છે ને?
બસ શાંતિ છે, ભગવાનની દયા છે.
સારું આવ્યું તમે તો લ્યો. સારું હો, જીએ.
હા.
હલો, અલ્યા એ તો પણ ના પાડે છે, 42માં ના પાડે છે. તમારે લેવી હોય તો છેલ્લા 52 કે છે. બોલો, બે ફોન આયા મારા ઉપર, બે ફોન આયા યાર. પતાઈ દઈએ ચાલી મેરો હારું હેરો કરીએ હેરો. બોલો ગોડાલાલ, તમે આ બાજુ ભૂલા પડ્યા?
બોલો બોલો. આ ભૂલા નહીં પડ્યા, કમ્પ્લીટ જ આવ્યો છું,
તાણે કોમ વગર ના આવો તમે, કોમ વગર ના આવો.
કમ્પ્લીટ રસ્તે રસ્તે જ આવ્યો.
અત્યારે આ જમાનો એવો છે.
આ તો કીધું જવા દો, લાલભાઈ ભેગો થવું
કેવું છે બીજું બધું?
બસ.
કોઈ કોમે આયા હતા?
ના, ખાલી જ આવ્યો તો, ખાલી.
ખાલી આયા હતા એમ?
ઓહો
અત્યારે આ જમાનામાં ખાલી કોઈ ના આવે ભાઈ.
ઓહો, ખીચામાં તો બંડલ બંડલ રાખો, થોડા અંદર રાખો, કોક કાઢી જાય.
અમારા તો ભેંસોનો ધંધો એટલે ખૂટામાં બંડલ મૂકવો જ પડે. આ
તમે અંદર રાખો.
આડાવડા પૈસા મારા પડે હોય અત્યારે, આ તમને કહું. હા.
હા, તો પેલા મળ્યા તા ભાઈ, પેલા સુકાન દવાખાને લઈ જતા લક્ષ્મણભાઈ,
હોવા.
કોક 10,000 તમે ઉછીના આલ્યા ને એમને દવા લેવા કોક આલ્યા હતા, એ કહેતા હતા મને.
હા, મળે તો ખરો. આ તો પેલા ને રસ્તા મળ્યા તા ને અને પૈસા આલ્યા નહીં એટલે વાતો કરી મારી. પણ હું લેવાનું એમને આલી, શું લેવાનું મારા કેજો. પાછા જુંદી આયા હી નહીં આયા એટલે. બોલો વડાલાલ.
બીજું શું ચાલે કયો? તમારે તો તમે કોઈક ધંધા પાણી સારું ચાલે, બધું કોઈક મકાન બકાન બનાવ્યું કે બંગલો કે જમીન લીધી?
બસ. આવી ચમ વાત કરો છો?
ના, એ તો કમાણી સારી છે. હવે કોઈક દલાલમાં સારું કમાવશો, દલાલીમાં ભેંસવાની.
કમાઈએ તો ખરા જ ના. હમણાં બાઈક લીધું છોકરા માટે
બરાબર બરાબર,
નવું.
એ તો બરાબર. હ, પણ લાલભાઈ મારું શું કેવું છે,
હા બોલો.
આમ ભાઈઓ ભેગા તો રહો, હું પૈસા પૈસા ના કરશો, પૈસા તો કમાવો હતો નહીં, પણ આગળનું બધું ભૂલી ના જવાય. અને પેલા છોકરા મને કહ્યું તું નહીં કે પૈસા આલે 10,000 હાથમાં પાછા લઈને આવું બધું ના કરાય, ના લો હોય તો પહેલાથી ના પાડવું પડે.
અમારા જોડી નતા ને જયારે અમારા જોડી તારા લોકો હસતા હતા, તમને કહું વડાલાલ.
હા,
આ તો નહીં ભગવાનને એકો આલ્યો છે, આમાં તો અમારી કોઈની જરૂર નહીં. વાત કરો હતી. હા, આ તમને કહું,
કોઈની જરૂર નહીં, ના ના, કોઈની જરૂર નહીં, દરેકની જરૂર પડે, બરાબર. અને પછી આ લોકોનું થોડું ઓછું ક્લિયર કરો, આ દલાલીમાં બહુ સારું નહીં. એના કારણે
અમારા દલાલીમાં તમારે ચો જોવાનું આવે છે યાર? અમે અમારો ધંધો અમારી રીતે કરતા હોય, તમારે ચો કહેવાનું આવે છે?
વાત સાચી છે, પણ આ કમિશનો આ બધું કાઢો, કોકદાર પાપનો ઘડો ફૂટે, એના કરતા હું તમારા હારા માટે કહું છું.
એ તો
તમારે મોનવું હોય તો મોનો, ના મોનો તો કોઈ નહીં.
કશું માનું નહીં ભાઈ. એ નેકરવાનું કરો.
હા, આ કે નેકરવાનું છે.
આ સલાહ મને આલ્યા વગર નેકરવાનું કરો. આમાં તો રૂપિયા છીએ અમારી જોડે. ચલો હેડો, એ ડન કરો, હેડો.
સારું સારું ભાઈ, રૂપિયા હોય તો.
આયા લ્યો, મને સલાહ આલવા આલ્યા હે. બા કે ઉપર અત્યારે તો પૈસા એટલે બધા હેડે આવશે. તાર નતું તાર કોઈ આ લાલભાઈ ના કોઈ હોમું જોતું નતું. હું વાત કરો છો? લ્યો, જાણા પૈસા આયા એટલે બધા આવશે, પેલો આવશે ને પેલો આવશે ને. લોકો પૈસા જ લેવા આવી નતા તાર કોઈ શેકડી નતું લે.
લાલભાઈ,
હા બોલો ખાટાભાઈ, કેવું છે?
હું એકલા એકલા વાતો કર કર કરો છો?
શાંતિ છે ને?
બસ શાંતિ છે, ભગવાનની દયા છે.
કેવું પેલી ભેંસ તે તમારી કેવી વેચાઈ?
ભેંસમાં તો તીમો માગતો પણ તમે 35,000 માં વેકવરાઈ. તમે હતા તે કિંમત આવી બેસી હો.
આ તો લાલભાઈ લબાર એટલે વાત જ જુદી, ભેંસનો દલાલ નોમ પડે એટલે હું વાત કરો છો?
લાલભાઈ, તમારી તો વાત જ ના થાય.
કારણ કે આપણે ના ખોટો ભાવ ના લઈએ, આ તમને કહું.
હા લાલભાઈ હો.
ઓવા આ જો ખબર નહીં કેરી હે ને પોતરી વાળી કેટલા વેચીએ, 55માં ઠોકી છે. વાહ, એમને ચો ખબર છે?
બોલો.
ભેંસ તો આપણે હે ને બીજી તો ખોધો.
હા તે હોધીએ.
કમિશન આલીશું આપણે તમને હો.
હા, પૈસા હારા કમાવો છો તમે તો લાલભાઈ. જો ને ખીચામાં બંડલે બંડલ લઈને ફરો છો ને.
એટલે આ તો ભેંસોની દલાલમાં ગમે તે બોનું હાલવાનું થાય તો હાલ દે ઉપર આમ કરીને. બોલો.
લાલભાઈ, તમારી તો વાત ના થાય હો. પૈસા પૈસા જરૂર પડે તો તમે ફટ દઈને કાઢીને આલી દો છો હો.
હાલે જ છે ને યાર. કેવું છે બીજું, શાંતિ? કોઈ કોઈ જરૂર બરૂર?
બસ શાંતિ છે. ઉભો પૈસાની જરૂર હતી થોડી.
કેટલાની?
હાલો ને હજારેક રૂપિયા.
1000 તો નહીં, 500 આલું રાખો, પણ ભેંસ ચોખારી બતાવજો. આ કહું.
હા હા, બતાવીશું.
હા.
હા,
લ્યો, તમે તાર 500 લઈ જાઓ, બરોબર? લ્યો.
અત્યારે તો તમારે ફૂલ ફૂલ ધંધો ચાલે છે નહીં લાલભાઈ?
એટલે આ ધંધો એટલે હાલે પોણી લાડવા.
હા હા હા
હું વાત કરો છો? આમાં જોવા જવું છે એક ભેંસ. આમાં ચાર આયા છીએ તે વળી જોઈએ આઈએ કેવું રહ. અને તમે ચોક ખોદતા રહેજો પા હો.
હા, મને કમિશન આલવું પડશે લાલભાઈ હો.
એટલે આ કમિશન હાલે ભાઈ.
હા
ત્યાં દાન નહીં હાલ્યું, આ નહીં હાલતા એમની મેં હાલીએ છે ને.
હા લાલભાઈ, આલો છો, તમારી વાત ના થાય.
તો પછી તાણ સારું તાણ, બરોબર.
હા
બેહવું કે જવું છે? મારે જવું છે એટલે.
હા, તો તમે જતા પછી હું નીકળું તારે.
હા, કારણ કે મારા આમાં તપાસ કરું ને ભેંસ ચોક જોવું તો આમ 5000 ગુદામ આવા બીજા.
લાલભાઈ, અત્યારે થોડું હાથવીને ફરવું હો.
હા. ચામ?
તમે કમાવ છો ને એટલે બધા જોયું નહીં જતું.
અલ્યા અત્યારે એક આયો તો પેલો ગોડો નહીં, ગોડો.
ગોડિયો.
ઓ ભાઈ ગોડિયો મન કે અભિમાન આવી ગયો. અલ્યા ભાઈ ધ્યાન કહું ને કરવા કર ને, અભિમાન હું આવે? આ તો પેલા આજ રસ્તામાં એક જણો મળ્યો, તે દવા લેવા છોકરા લઈને જતો હતો.
હા,
તે મેં વળી બંડલ કાઢી એને આમ કઈ કોલે પકડજે, અને હું ગણતો હતો પૈસા. મારા પૂરા 35 થતા હતા, તે પાછા લીધા. તે કઈ તમે એના આવચમ કર્યું, અભિમાન આવી ગયો ને. મુક ભાઈ હે નતા ને તારા લાલભાઈ જોડે કોઈ નતું આવતું, અત્યારે તો બધા લેવા આવી છે.
પૈસા બારી લેવા આવી અત્યારે.
ઓવા, એટલે કહું ભાઈ ને કરવાનું કરતું પછી ગોડા કહું.
અત્યારે લાલભાઈ તમે કમાવ છો ને એટલે કે લાલભાઈ બંડલ લઈને ફરી એટલે જોયું નહીં જતું બધાને કે લાલભાઈ રૂપિયા વાળા થઈ જશે એવું છે.
ઓવા. ઓવા, પા કઈ બંગલો બંગલો રાખ્યો? એટલે બંગલો તો રાખીશું, બંગલો એ રાખીશું અને જમીને રાખીશું. એ બધું તારા ચોક કહેવાનું આવે છે કહું.
પણ તમારે કહેવાય નહીં કે ગોધીનગરમાં ફ્લેટ રાખ્યો છે મી.
ના યાર, અત્યારે હાલ તો રાખ્યા પછી કહેવાનું. કોક દાડો બતાવાય એને બેહારે આમ સોફામ સોફામ બેહારે. આ લાલભાઈ સોફામ બેહાર છે એના.
કહેવાય તો ખરું લાલભાઈ, કઈ દેવાય.
હારું હેરો, મારે જવું છે, બરોબર? નેકરું હું એક ભેંસનું બોનું કરી આવું.
હા હા.
હો.
હા, મારી મંજુ અમને થોડી દુબળી થઈ ગઈ. હું બીમાર થઈ ગયો ને તો ની દુબળી થઈ ગઈ. કોઈને છોકરોએ બોકરોએ કોઈને ચારે ના નાખી તો કશું નહીં, બહેરોએ કશું કામ નહીં કરતા. મારે અમને આ લેબરો ખવરાય ખવરાય કરે છે બધા. શું કરવાનું? મારી મંજુ દુબળી થઈ ગઈ અમને.
હા, અમને જોઈને તો મોઢું હંતારવા મંડ્યા. આ ઓમ જુઓ, ઓમ જુઓ, પૈસા પૈસા મારા જ્યાં ના હલક્યો, બોલો હેડો.
ઓહો ભાઈ, પૈસા. અલે આ પૈસા આલી દે હું, આલી દે હું. હું હમણાં બીમાર થઈ ગયો તો હું આજે જ આવ્યો છું. આના જો મારે ભેંસને તો કેવી દુબળી થઈ ગઈ છે.
બધું મેં હોભર્યું, મંજુ ઓમ, મંજુ તેમ, મંજુ ફલાણું, મંજુ ઢેકણું, મંજુ મંજુ કરો. પણ આ મંજુ હે ને પૈસા નહીં આલો ને તો આ મંજુને હું લઈ જાય, એટલું યાદ રાખજો.
એટલે આ મંજુ તો મારે નહીં આલવાની, મંજુને તો હું તમારા પૈસા આલી દે કોઈ.
હા, મારા જો તમે વાયદા કરી કરીને તમે કેટલું તમે લંબાયું ખબર હે?
એટલે લંબાઈ પણ હવે બીમાર થઈ ગયો તો એનો કોમય નહીં જતો કે ચોય નહીં, અને કશું કોમે નતું મળતું.
અત્યારે તો મેં 40,000,
આજે આ લેબરો ખાલી બાજ્યો હ,
જો અત્યારે મેં 40,000 મી કોઈક બીજા ના લેવા ને તો એનું વ્યાજ કેટલું આવ્યું મારા? 40 ના 60,000 રૂપિયા મારા થયા હોય. પણ તમે મને 100 મહિને તમે મને ટલ્લાવો ના.
પણ નહીં મારા જોડી પૈસા, નકર તમે ના ના પાડું યાર.
હું
અને મારે હું આવી મોટું તમારથી હંતાડું નહીં યાર.
બે દારાની મુદત આલું, બરોબર? બે દારામાં જો મને પૈસા ના આલે ને તો હું મંજુને હું ઉઠાઈ દઈ, એટલું યાદ રાખજો. હા,
એવું યાર થોડા દાડા જપો ને યાર.
ના હવે તો બહુ જપે હું.
યાર થોડા દાડા, થોડો એક મહિનો રહી ગયો તો સારું હતું યાર.
આવા નહીં, આમાં પારો ઠેઠ ઉપર વધ્યો, હવે નહીં.
એવું યાર આવું ના કરશો યાર.
હા, આવા નહીં એટલે નહીં આવા.
ના યાર ઉપાધિ કરવા માંડ્યા, મારે શું કરવાનું? પૈસા નહીં, કશું નહીં, તો કોમ નહીં, ધંધો નહીં, આમાં શું કરવાનું? મારે તો કોઈ કર્યા નહીં. ઉપર વધારે બીમાર કરી નાખે એવું કર્યું અમને તો.
મારો વર્ષો પૈસા 100 મહિને મને ટલ્લાઈ રહ્યો છો
ઓ રમલાલ, કેટલો ઉપડ્યા?
તમે યાર. જો અત્યારે મારા મગજમારી ના કરશો, મારું મગજ ને બહુ ગરમ થઈ ગયું. મારા બિલકુલ તમે મગજમારી કરશો નહીં. તમે જે રસ્તો તમે જતા હોય ને એ રસ્તો તમે જાઓ ઉપરો,
તમે બૈરા બૈરા ધોકડા મારે ખૂબ બે.
તમે જાઓ ને યાર.
આ ઓનું મગજ ફરી જવાનું લાગે છે. વિરમ, શું કરો છો?
હો ભાઈ, આ લાકડો ભાગતો હતો.
આ બાદ નેહરે તો ને તે કીધું વિરમ બીમાર હતો તો કીધું ખબર લેતો જઉં.
હા અરે ભાઈ બીમાર તો હતો, સારું એ થઈ ગયું તું, પણ કેવું થયું ખબર કે પૈસા વેચવા લઈ અને સારું કર્યું, અને બીમાર હતો તે હાજો થયો, તો હાજો થઈને પાછો બીમાર થઈ જાય એવું થઈ ગયું મને તો. હવે આ વેચવા પૈસા લાયા ને તે તમે જોવો ને તો વેચવાળા ભાઈ આયા હતા તે પૈસાવાળા તે અત્યારે લોહી પી ગયા. મને તો ઉપર એટલું કહી ગયા કે મારા પૈસા હાલ હાલ નકર કે હું અધર પેલી કરાવું કે તોય પોકારું કે
તે વિરમ, સોનાની કટાર કે એમાં હારી લાગે, પેટમાં ગાળી દેવા ના હોય.
ચમ એવું તે.
હા, તમારે મંજુ વેચી મારો.
અરે આ મંજુ ના વેચાય, એ તો મારે હર એક ને એક ચોની મારી હાહુએ નિશોને આલેલી હ,
હા, પણ દેવું ભરવા કોક તો કરવું પડે ને.
પણ મારા હાહુએ કોઈ વસ્તુ આલેલું હોય ને તો મને ના પાડી હોય કે તમે વેચતા નહીં.
અમારે દેવું થઈ જાય ને એટલે વેચવું જ પડે.
એવું તો મારે કેટલા પૈસા આવશે?
હા, આવશે 35,000 રૂપિયા.
એવું
હા,
રૂપિયા વિચારું યાર પછી.
આમ તો કિંમત આવે પણ શેગરો આવવાનો નેનો નેનો શેગરો છે યાર.
એવું?
અવ્વા.
તો તને જોઈએ પછી તમને સમાજ કોઈ છે?
વાહ, સીન આપડે લાલભાઈ દલાલ.
એવું? એવું તો હું પછી તમને કહું.
વાહ, હારા મારી કિંમત લાવશે રાય.
એવું?
હા,
એ વાત સાચી હો મજૂર. તો પૈસા વેચી મારું તો પૈસા આવે તો ડાયરેક્ટ આલી દઈએ.
તમારે દેવું ભરાઈ જાય.
હા, દેવું ફરી જાય.
મારી ભેંસ હતી ને, બધા 30,000 માં માગતા, લાલભાઈ ને બોલાવે ને તો 35,000માં જઈ તાન.
હા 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 હા. પણ યાર એટલા 35,000 જ આવશે
એ તો કરાવડાવીશું. લાલભાઈ આપણો ઘરનો માણસ છે.
મારે 40,000 તો યાર દેવું હોય.
હા, તો આપડે લાલભાઈ દબાઈને કે ખેંચી તમતા ચિંતા નહીં કરવાની.
અને પાહો એટલા પૈસા 5,000 પાહો પોથરીમાં હાલે તો ભાઈ 5,000 રહી જાય તો મારે તો વેજ ને બેજ બધું હાલવાનું હોય.
આપણો લાલભાઈ ઘરનો માણસ છે ને,
અને નહીં કહેતા યાર, અને કોઈના ઘેર હાથી રહીને આપણે પેલું એ કરવું, પણ આવું પેલું એ કોઈના વ્યાજવા પૈસા ના લેવા. વ્યાજવા પૈસા લઈએ તો ગોળા એના પોકી ના વરે ભાઈ.
વેચ તો મહી નાખ.
ભાઈ મહી નાખે, મહી નાખે. પણ એ કહેતા કે આપણે ભાઈ હોનાનું કટાર હોય ને તો કેરમાં સોફો. આ તમે ના કીધું ભાઈ કોઈ પેટમાં ના ગલાય, એ વાત તમારી સાચી, મને ખબર પડી ગઈ હો.
હા હા,
એવું જ કરવું હું મારી મંજૂર વેચી દઉં કરતા.
તમારે મંજુ કેટલું દૂધ કાઢે છે?
હજુ તો જાપની હ મંજૂર.
ગાભણી છે, વિયાવણ વાર છે તાન તો.
હવે વિવાહની વાર છે.
દૂધ બૂધ તો હાલશે હો.
હા, દૂધ તો હાલે હ. પેલા વિવાહ હતી ને તે 5 લીટર દૂધ કાઢતી હતી.
હોવા, બરાબર. તાન તો આ વખત હાથ લીટર સાચું.
હા હા, તો એક નંબર છે. બે તો હું ના હાલું યાર મારે.
પણ તમે પાપડી બાપડી ખવડાવી હોય એવું લાગતું નહીં.
એ તો હમણાં હે ને આ બીમાર નહીં કે બીમાર પડી ગયો તો ઘરનો કોઈને હાચવી જ નહીં.
લેબરો લેબરો ના નખાય.
હા, લેબરો લેબરો નાખ્યો ઘરવાળો. આજ હું આજે આવ્યો, આ થોડું સારું થયું તો આવ્યો તો આ લેબરો ભાગતો હતો ને પેલા આયા દેવા વાળા તે મારું લોહી પી ગયા ને. અત્યારે તો મને એવું થઈ ગયું કે હું પેલો થઈ જાઉં. આ તમે હા હા સારી વાત કરી મને હે ને કે મને એ બેસી જ કરવું પડશે મારે.
હાર તો હું લાલભાઈ વાત કરું, બરાબર?
હા તાન, હા તે તમે કરજો તો. હા હા. મારી મંજુ, હું કરું તને, મારે નથી વેચવી પણ વેચવી પડશે મારી મંજુ, મંજુ મારી મંજુ.
એ કોઈ રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીરને રે પીરને. લ્યા. પહા ભૂલી ગયો, ભજનમાં ભજનમાં પૈસા ગણવાનું ભૂલી ગયો.
લાલભાઈ
બોલો ખાટાભાઈ, આવો, બેહો બેહો.
શું કરો છો?
આ પૈસા ગણતો હતો.
હાર કમાવો અહીંયા પૈસા પૈસા તમારો.
બોલો બોલો, કેવું છે? કોઈ સમાચાર?
એક ભેંસ હતી તે આવ્યો છું.
હા,
વાહ,
500 આલેલા મજરા લાયા ખરા તાન તો તપાસ કરી ને.
ધણી 55,000 કે પણ 52 સુધી છૂટી જશે.
એવું છે? કેવી ભેંસ કેવી છે?
ભેંસ હારી નાગોરી ભેંસ છે, મસ્ત ભેંસ છે.
એવું છે એમ?
ઓવા, બીજી જ છે.
એવું હોય એમ?
ઓવા, 7 લીટર દૂધ છે એનું.
હું વાત કરો હો?
તાન તમારે 60 બાય 60 70 મહિના મળે એવી ભેટ છે.
એના ઓછું નહીં થાય થોડું?
તો 52 સુધી છૂટી જશે. એ તો કહીશું ભીડમાં આવશે એટલે હાલી દેશે.
એવું હોય?
હવે દેવું થઈ ગયું છે.
પણ ભેંસ જોઈ પડે મારે પેલા.
ભેંસમાં તો મી જોઈએ ને, એટલે તમારે જોયા જેવી નહીં, આપણે જોઈએ એટલે ખોબી ના રહે.
પણ ભાઈ મારે તો જોઈ પડે ને, તમે જોયું હોય પણ મારે એ જોઈ તો પડે ને.
લાલભાઈ, અમને ખબર પડે છે બેસોમાં હો, નહીં પડતી એમ નહીં.
ભાઈ તમને ખબર પડે છે, પણ આ લાલભાઈ જેવું તો કોઈને ખબર ના પડે. આ તમને કહું, મારે તો આમાં વેપાર કરવાનો છે, ખબર છે તમને?
તો બતાવી દઈશું તો મને.
હા તે વાંધો નહીં. એક મિનિટ ભરો, ફોન આવ્યો મારે.
કોનો ફોન આવ્યો?
હલો,
હેલો.
હા બોલો બોલો રમણલાલ, બોલો બોલો.
હા લાલભાઈ, હું શું કહું, મારી વાત તમે ધ્યાનથી વાપરો. આપણે એક ભેંસ આલવાની છે.
એવું છે? એક ફોન છે અર્જન્ટ, બરોબર? ભેંસનો હું તમને વાત કરીને 2 મિનિટ બે હોય.
હા, કરી લો.
હો હા બોલો.
હા, એટલે હું શું કહું, આપણે હાલના હાલ આપણે આલી જ દેવાની ભેંસ. હા, અર્જન્ટ અર્જન્ટ, એકદમ અર્જન્ટ આલ દેવાની, આપણે હાલના હાલ જ આલ દેવાની મારે.
એવું છે અર્જન્ટ?
પૈસા અને રોકડા લઈને આવજો.
આ રોકડા પૈસા યાર, રોકડા આલી દઈએ તમને,
આપણે હાલના હાલ આપણે આલી જ દેવાની ભેંસ.
પણ મને ભાવથી મળવી જોઈએ હો, તમને કહું. હા ભાવથી મળશે, રોકડા પૈસા આલીને જ લઈ જઈએ હું. હા ચલો. હા, મારા એક અર્જન્ટ ફોન છે, બરોબર?
બરાબર.
અર્જન્ટ ભેંસ વેચવાની છે, એટલે હું કહું છું તમને, આ તમારી ભેંસવાળાને ને થોડું શાંતિ રાખો આ 2-3 દાડા. હું પેલા ભાઈનો ફોન આવ્યો ને, એ ફોટા મોકલવાનું હું જોઈ ને મારા ને એના પૈસા પહેલા ભરવા પડે, કારણ કે મારા જોડે પૈસા પડ્યા છે. પેલા એના રોકડી વાળો એને મને ફાયદો પડે એવું છે એમાં.
પણ આ જોઈ લો ને પેલા.
હું કહું એ પછી જોઈએ, મને ફાયદો પડે પેલું. આ તમને કહું ઓવ, બરોબર?
એવું કરવું હો?
હા તો હું ભેંસ જોવા જઉં છું, બરોબર? અને તમે જોઈને રાખજો, એ ભાઈને કહેજો 2 દાડા વાયદો કરજો, બરોબર?
એને તાત્કાલિક પૈસાની જરૂર છે યાર, દેવું થઈ ગયું ને માથે એટલે.
આ વાત તમારી સાચી, પણ એ કરીએ હાલો ને, હું આ પેલું મારું આ પતાવી દઉં, બરોબર? બરોબર, હું જઉં છું અને જોતો આવું છું, બરોબર?
હા.
અને તમે તપાસ કરીને કોઈ જાય નહીં છો, એ ભેંસ તો જવા ના દેતા.
આપણા હાથમાં જ છે, તોય ના જાય.
હા તો તમે એ કરો, બરોબર?
હા
અને એવું છે તો એને બોનું હાલ દઈશું અને 3-4 દાનો વાયદો કરીશું, સમજ્યા?
હા, તે બોનવાલ દઈએ. બરોબર.
હા.